સામાન્ય વરસાદમાં અંકલેશ્વરના સ્વર્ણિમ લેક વ્યૂ પાર્કમાં પાણી ભરાઈ રહેતા મોર્નિંગ વોક કરનારાઓએ પાણી ઉલેચ્યું હતું.
અંકલેશ્વરના જવાહર બાગ ખાતે યોગ સાધના સાથે મોર્નિંગ વોક કરતા આવતા શહેરીજનોની અનોખી ગાંધીગીરી જોવા મળી હતી. વરસાદ બાદ સ્વર્ણિમ લેકવ્યુ પાર્કમાં પાણી ભરાવો સાથે ગંદકી ત્રણ ત્રણ દિવસ સુધી પાલિકા દ્વારાના ઉલેચતા જાતે જ પાણી ઉલેચી બહાર કાઢતા હોવાના દ્રશ્યો જોવા મળ્યા છે. પાલિકા દ્વારા વરસાદ બાદ લેકવ્યુ પાર્કની સફાઈ પરત્વે અનદેખી કરતા ગાંધીગીરી કરી વિરોધ દર્શાવ્યો છે. અંકલેશ્વર બની આગવી ઓળખ રૂપે નગરપાલિકાએ વિકસાવેલા અંકલેશ્વર લેકવ્યુ પાર્કમાં છેલ્લા 3 દિવસથી વરસાદ અને વાવાઝોડાની અસર વચ્ચે બ્લોક તેમજ ગ્રાઉન્ડમાં પાણી ભરાવો થયો હતો, જેને લઈ અહીં રોજ આવતા મોર્નિંગ વોકર સભ્યો, યોગ સાધકોને હાલાકી વેઠવી પડી રહી છે. આગવી ઓળખની અવદશાથી તેઓમાં છૂપો રોષ જોવા મળ્યો હતો અને પોતાના આ રોષ અને પાલિકાની કામગીરી સામે અસંતોષ ઠાલવવા ગાંધીગીરી શરૂ કરી હતી. દીવા રોડ ઉપર નર્મદા નગર સામે આવેલ ગેટ પાસે યોગ સાધકો દ્વારા જાતે જ પાણી ઉલેચવાની શરૂઆત કરી હતી તેમજ સફાઈ કરી હતી ને પોતાની યોગ સાધના માટેની જગ્યા સ્વચ્છ કરી ગાંધીગીરી કરી પાલિકા સામે અનોખો વિરોધ દર્શાવ્યો હતો.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.